નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના Department of Indian Classical Music, Vocal અને પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના સંયુક્ત ઉપક્રમે વસંત પંચમી ઉત્સવ તેમજ સરસ્વતી માતાના પૂજનનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. વસંત ઋતુમાં સાહિત્ય, સંગીત અને જ્ઞાનની દેવી એવી માતા સરસ્વતીનો સાક્ષાત્કાર થાય છે. વસંત પંચમી એટલે જીવનની પાનખરની વિદાય આપીને તેને વસંતની માફક ખીલવવા માટેનું મહાપર્વ ગણાય છે. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા આ પવિત્ર દિવસે મા સરસ્વતીજીની આરાધના સૂર થકી કરવામાં આવી હતી. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન પ્રોફેસર ડોક્ટર ગૌરાંગ ભાવસાર, ગાયન વિભાગના અધ્યક્ષ ડોક્ટર રાજેશ કેલકરના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા વસંતોત્સવની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી.
ઋતુ બસંત મોરી આલી, ઋતુ બસંત મોરી.
સર્વપ્રથમ તો આપના ન્યૂઝ ચેનલના માધ્યમથી સર્વને વસંત પંચમીની હાર્દિક શુભકામના. આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં ગાયન વિભાગ દ્વારા મા સરસ્વતીના પૂજનનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો અને અત્યારે મા સરસ્વતીની ઉપર જે રચનાઓ શાસ્ત્રીય સંગીત આધારિત થયેલી છે એનું અત્યારે વિદ્યાર્થીઓને અત્યારે એનો વર્કશોપ પણ અહીંયા રાખવામાં આવ્યો છે. અમારા ગાયન વિભાગના વિદ્યાર્થીઓ ડૉક્ટર રાજેશ કેલકર સરના અધ્યક્ષસ્થાને એ આજે અત્યારે હમણાં એ બધી બંદીશોને શીખશે. ખાસ કરીને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની અંદર આજે આ જે ઉત્સવ ઉજવાયો એની અંદર અમારા વિદ્યાર્થીઓ એક સંકલ્પ અમે લેવડાવ્યો છે કે જે પુસ્તકો છે અમારી લાઇબ્રેરીની, એ પુસ્તકો તરફ વિદ્યાર્થીઓ જાય અને એને વાંચે, કેમ કે મા સરસ્વતીના પ્રાગટ્ય દિવસે આ સંકલ્પ સૌથી ઉચિત છે અને સાહિત્ય, કલા અને સંગીત માટે મા સરસ્વતીના આશીર્વાદ અમારા સર્વની ઉપર રહે એ જ શુભકામનાઓ સાથે ફરીથી સર્વને શુભકામનાઓ.
આ પ્રસંગે વસંત ઋતુ ઉપર આધારિત વિવિધ રાગો રજૂ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા પણ ઉત્સાહભેર ભાગ લઈને સુંદર રચનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા વિવિધ ઉત્સવોને અનોખી રીતે ઉજવવામાં આવે છે, જેનું આ પરિણામ છે.
આજે એક અત્યંત પવિત્ર દિવસ વર્ષમાં જેને માનવામાં આવે છે, વસંત પંચમીનો દિવસ, ઋતુઓનો રાજા.
અને મા સરસ્વતીનો પ્રાકટ્ય દિવસ, જે વિદ્યા, કલા અને ખાસ કરીને સંગીતની દેવી છે. આ પ્રસંગે અમે એને અવસર તરીકે, વિદ્યા અર્જનનો અવસર તરીકે અમે લઈએ છીએ. વસંત ઋતુના વિશેષ રાગો છે, જેમ કે હિંડોલ છે, બહાર અને વસંત. એ રાગમાં અલગ અલગ રચનાઓ અમારા શિક્ષકો વિદ્યાર્થીઓને શીખવાડશે અને સાથે સાથે સરસ્વતી માની જે સ્તુતિઓ છે એનું પણ અમે ગાયન કરીશું. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના દરેક વિભાગમાં ક્લાસરૂમ ટીચિંગથી વ્યતિરિક્ત કોઈકને કોઈક પ્રસંગને અવસરમાં અમે પલટીને વિદ્યાના અલગ અલગ ડાયમેન્શન્સ શીખવા માટે અમારો પ્રયાસ હંમેશા હોય છે. એના ભાગરૂપે જ આજનું આ આયોજન કરવામાં આવ્યું છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.